કિરાતનગરની અંદર એક બ્રાહ્મણ રહે છે. આ બ્રાહ્મણ કેવો છે? અજ્ઞાની છે, દરિદ્ર છે, રસ વેચે છે, વૈદિક ધર્મથી વિમુખ થયેલો છે, સ્નાન કરતો નથી, સંધ્યા પણ કરતો નથી અને બ્રાહ્મણ હોવા છતાં વેપાર ધંધામાં લાગેલો છે, વૈશ્ય વૃત્તિમાં લાગેલો છે. એ બ્રાહ્મણનું નામ છે દેવરાજ. આ બ્રાહ્મણ શું કરે કે જે કોઈ પણ વ્યક્તિ એના પર વિશ્વાસ મૂકે ને એને જ એ ઠગે, લોકોને છેતરી અને એમનું ધન હડપ કરી લેતો હતો. આવો અધર્મી બ્રાહ્મણ છે. એક દિવસે આ દેવરાજ એક સરોવર પાસેથી પસાર થતો હતો ને સરોવરની અંદર એક શોભાવતી નામની વેશ્યાને સ્નાન કરતી જુએ છે. દેવરાજને તે પસંદ આવે છે અને દેવરાજ જઈને વેશ્યા પાસે એ શોભાવતીની નામની જે છે એના પાસે માગણી કરે છે. શોભાવતી તો ધન આપે એના સાથે ચાલે એટલે એને ધન આપીને સંતુષ્ટ કરે છે. પછી તો એ હમે સદાય મોટા ભાગે થઈ અને એના સંગમાં જ પડ્યો રહ્યો છે. પોતાની પત્ની છે, માતા પિતા છે, પત્નીનો ત્યાગ કરી અને આ શોભાવતીની સાથે પડ્યો રહે છે. માતા પિતાએ એને સમજાવ્યો, એની પત્નીએ એને સમજાવવાની કોશિશ કરી તો ક્રૂર સ્વભાવનો હતો. એણે શું કર્યું? પોતાની પત્ની અને માતા પિતાને જ મારી નાખ્યા, હત્યા કરી મા બાપની અને પત્નીની, અને આને સંતુષ્ટ કર્યા કરે છે. આટલો અધમ બ્રાહ્મણ છે. ભર્યું એવું કે એક વખતે આ દેવરાજ પોતાના વ્યાપાર ધંધાના કામકાજથી નીકળ્યો હશે અને જુસી પ્રયાગમાં આવ્યો છે. જે તે સમયે એનું નામ હતું પ્રતિષ્ઠાનપુર. ત્યાં આગળ આવ્યો અને એક શિવ મંદિર હતું, ત્યાં આગળ ગયો છે. અચાનક જ એના શરીરમાં કોઈક બીમારી આવીને બીમાર પડ્યો. ભયંકર એને તાવ આવ્યો છે. શરીરમાં એટલો બધો જ્વર ઉત્પન્ન થયો, તાવ એને થયો કે જેના કારણે તે હલી ચલી શકતો નથી, એક જગ્યાએ પડ્યો છે.
કોઈ જ પ્રકારનો એને હોશ નથી, ન ખાવા પીવાનું કંઈ ભાન છે અને પડ્યો રહ્યો છે. શરીર અશક્ત છે, તાવથી ધગધગી રહ્યું છે. બનવા કાળ એવું કે કોઈક વ્યક્તિ ત્યાંથી નીકળે અને એની હાલત જુએ તો એના આગળ કંઈક મૂકે, ખવાય તેટલું ખાય, નહીં તો પડી રાખે. શિવ મંદિરની અંદર એક બ્રાહ્મણ ભગવાન શિવજીની કથા વાંચતા હતા, શિવ કથા વાંચતા હતા. આ પડ્યો છે અને એના કાનની અંદર એ ભગવાનની કથાના શબ્દો પડ્યા કરે છે. બન્યું એવું કે આ તરફ શિવ કથા પૂરી થઈ અને આ તરફ દેવરાજનો દેહ છૂટી ગયો. જેવો દેવરાજ મૃત્યુ પામ્યો એટલે તુરંત જ યમરાજાએ પોતાના યમદૂતોને આદેશ કર્યો કે જાઓ, પેલા અધમ જીવને લઈને આવો. યમરાજાના દૂતો આવ્યા અને દેવરાજને બાંધી અને જ્યાં લઈ જવા માટે તૈયાર થાય ત્યાં તો તુરંત જ ડમરૂના નાદ વાગવા લાગ્યા, ભેરીઓ વાગવા લાગી, શંખનાદ થવા લાગ્યા અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના નાદ સાથે શિવ ગણો પ્રગટ થયા છે. શિવ ગણોએ યમના દૂતોના હાથમાંથી દેવરાજને છોડાવ્યો અને લઈ અને કૈલાસ તરફ ચાલ્યા છે. યમના દૂતો અને શિવગણો વચ્ચે આ જે સંઘર્ષ થયો તે સંઘર્ષનો અવાજ યમરાજાના કાને પડ્યો. યમરાજાએ આવીને જોયું તો શિવના ગણો યમના દૂતોને મારી ફટકારીને આ જીવને છોડાવી અને શિવલોક તરફ લઈ જઈ રહ્યા છે. આંખ બંધ કરીને યમરાજાએ આ સંપૂર્ણ વૃત્તાંતને સમજી લીધું છે. કંઈ બોલ્યા નહીં, ખાલી બે હાથ જોડીને પગે લાગ્યા છે અને શિવના ગણો એને લાવી અને શિવની સમક્ષ ઉપસ્થિત કરી દે છે. કેવલ શિવ કથાના શ્રવણ માત્રથી આ અધમ બ્રાહ્મણ કે જેણે પોતાના માતા પિતાની હત્યા કરી છે, પતિવ્રતા પત્નીનો ત્યાગ કર્યો છે, એની હિંસા કરી છે, જીવનભર વ્યસનની અંદર ડૂબેલો રહ્યો, વ્યભિચારની અંદર ડૂબેલો રહ્યો, લોકોને છેતરતો રહ્યો, જીવનભર જેણે એક પણ કામ સારું કર્યું નથી. અરે અંત સમયે કંઈ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય, શિવલોક પ્રાપ્ત થાય એના માટે થઈને કથા પણ સાંભળી નથી.
કઈ દેવરાજ પલાઠી વાળીને કથા સાંભળવા માટે નથી બેઠો. એ બીમાર છે, એના શરીરમાં શક્તિ નથી, ક્યાંય જઈ શકે તેમ નથી ને પડ્યો રહ્યો છે, અને એના કાનમાં શિવકથા પડી અને એની શું થઈ છે? મુક્તિ થઈ છે. એને ભગવાન શિવજીએ શું આપ્યું છે? પોતાનું લોક આપ્યું છે, પોતાના ધામમાં નિવાસ આપ્યો છે. આ મહિમા ભગવાન શિવજીનો કથાનો છે. ધન્યા શિવ પુરાણસ્ય કથા પરમ પાવની યસ્યાઃ શ્રવણ માત્રેણ પાપિયાનપી મુક્તિભાગ. આ ભગવાન શિવજીની કથા ધન્ય છે કે તે ગમે તેવા પાપીને પણ મુક્તિ પ્રદાન કરે છે. માટે જે પ્રેમપૂર્વક ભગવાનની કથા સાંભળે એને ભગવાન શું ન આપે? આ આપણે વિચારવા જેવું છે.